અભુજી.
હા, શંભુજી આવી ગયો.
હા સાહેબ, આ જગ્યા પર કેમ લઈને આયા?
હા, આ તમારા ભૂલના કારણથી બે કેદી ભાગી ગયા, ખબર છે? ચંપુજી ને અભુજી.
બરાબર.
શું બરોબર? કેવી રીતે એ નીકળી ગયા છો તમને ખબર હે?
તો આપણો તો આપણો દરવાજા બધા બંધ હતા, બરોબર?
હા
હવે કઈ જગ્યાએ નીકળ્યા છે રહી?
સાહેબ, બધા જેલના દરવાજા તો બંધ હતા, તમારી વાત હાવ સાચી છે, પણ એ કેદી ભાગી ગયા છો તેને પેલા આપણે નાળું નથી, હા એ ગટરના નાળા થઈને ભાગી ગયા છે.
હા બોલો. બરાબર. હા, પેલું ગટરનું.
ચલો આપણે આ બાજુ.
બરાબર. આ નાકા જ આવશે. ચલો.
હા ચાલો સાહેબ, પકડો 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 પકડો. લે મને ચો પકડો તો પેલા ચંપુજીને ને અપુજીને પકડવાના છે.
હા, મારી ભૂલ થઈ ગઈ સાહેબ.
દોડો તમે દોડો.
શંભુજી વાળા આપતા જલ્દી.
કેટલે ગયા
ઓ સાહેબ, અહીંયા અહીંયા અહીંયા. ઓય બોય.
સાહેબ? આમ સાહેબ આમ સાહેબ દોડજો સાહેબ. એ હવલદાર દોડો કે પેલા ચંપુજી ને અપુજી પહોંચ્યા.
અરે મને હા સડી ગયો છે.
અલ્યા શું? હા સડી જા, દોડો.
એ બકરા, લે ઘેર છે કે નહીં ભાઈ?
એ ના નહીં.
હે, અલે આ મારી નજરની હોમે છે શું નહીં?
લે ભલા ભણા, તમે દાડો ઉગેલ મારા ઘેર ખોટા ધક્કા ખો છો.
ચમ?
તારે દાડો ઉગેલ આવવાનું હોય?
ઓમાય ઓમાય, એટલે તારા ઘેર નહીં આવવાનું એમ?
લે તમને વાયદા પ્રમાણે તમે દાડો ઉગેલ રસ્તો આવ્યો છે, તમે રોજ ઉઘરાણી કરો છો.
અરે ભાઈ, ઉઘરણી તો થાય, આજે પહેલી તારીખથી લાય હેડ હિસાબ પટાવજે તું.
તમે મને લાગે ભણવા ગયા નહીં નહીં?
ના, ભણેલો તો નહીં, એ વાત તારી એકદમ સાચી.
હા, ઢોઢ ઓગણતી થઈ હતું તો તો
ઓગણથી થઈ. હા, પણ મારે પૈસાની જરૂર છે, લા હેડ તું.
પૈસાની જરૂર તો મારે છે, લાવો હાલો છો.
એટલે પણ ભાઈ, આ તો મારે લેવાના છે એ કહું છું.
હા, પણ તમને કીધું તો છે કે પહેલી તારીખે તમે આવજો, તમે ઓગણત્રીસ તારીખે ધક્કો ખો છો.
એટલે હું શું કહું છું, તું તાર પાંચસો રૂપિયા ઓછા આલજે, જ્યાં માફ કર્યા, પણ આજ પૈસા પટાય ને.
હા, ઓછા શું લે, પાંચસો હું વધારે આલું, મહિને આવજો જો.
હે,
પાંચસો હું વધારે આલ્યો.
એટલે એક મહિનો ખેંચું એમ?
હા,
ના ના ના, પાંચસો નહીં લેવા. હારું, પહેલી તારીખે કેટલા વાગે આવું?
હવે જોવો શેઠ, હું શું કહું છું શેતુરજી, તમે છે ને એડા ભરાયા છે મેં, તમે હવે છે ને બે તારીખે આવો, તમારે બે તારીખે બિલ પટાઈ જાય આપણે બસ.
હા હા, એટલે તું આવું કઈ કઈ મને પાછો વાળે છે ભાઈ.
ના ના, હું તો ભગવાન મારા પર વરસી ગયા છે ને, એડા મને માતાના ચાર હેમણ થવાના છે.
ચારસો મણ
ઓ એટલે હવે મારા ભાગે શું કે હોમણ તો આવશે.
હો મણ આવે હો ભાઈ.
હવે હોમણનો હિસાબ કરો કે હજાર રૂપિયા કદાચ થઈને જાય તો બકરાઈના ભાવ એક લાખ રૂપિયા આવે અને તમારા પચાસ હજાર રૂપિયા ઓ મોઢા પર મારી દઉં તમને.
હા, તો વ્યાજ પાવ પૂરેપૂરું લઈશ.
ત્યાં વ્યાજ તો આલ્યું છે ને ગયા મહિને?
ગયા મહિને વળી ચાલે.
અહીંયા તમે કારતક બચો હરવા હેડ્યા તા નતું આલ્યું?
હા, કારતકમાં જતો હતો એ વાત સાચી, પણ એ તો પૈસા તું લેવા આવ્યો, ચો હાલવા આવ્યો
ના ના, તમે જમા નહીં કર્યા, બાર હજાર પાંચસો આલ્યા છે, ખાલી પચાસ હજાર મૂડી બાકી છે. બે તારીખે તમારા મોઢા પર મારી દેજો.
તો? તે આલ્યા છે કે લઈ ગયો છે?
એટલે આ શેઠ તમે ભલા ભલા ભૂલી જાઓ છો, ભૂલી ગયા તમે.
હે, એટલે તે આલ્યા છે મને
હું તમારા જોડે પેલા ભાઈબંધ કોણ ઊભું હતું?
કનુજી?
હા, એ કાનૂનજી રાજીનામા આલ્યા હતા.
આમ સાચું કહે છે ને તું?
હા હા, બાપની છોકરો તમારા. હું
ના ના ભાઈ, મારા સોગન ના ખા, જે હોય તું સાચું બોલી યાર, અમે મને ખબર નહીં પડતી.
જો હું સાચું બોલ્યો,
હા
મેં તમને બાર હજાર રૂપિયા વ્યાજ સહી આલ્યા છે, બસ સાચું બોલ્યો. હવે
હા, હેડ તો મૂડી.
મૂડી હવે બે તારીખે આવો, મારે એડા પૂછ્યું કે હું નાખવા જ જતો, પણ ભેટીએ કીધું છે કે તમે પહેલી તારીખ લઈ જાઓ અને તમારે બે તારીખે આલી દો.
હા, પણ બે તારીખે ફાઇનલ ને?
ફાઇનલ માતાના બસ.
હા, હેડો તાર
હા, મારે ખેતર જવું છે. હા બોલો, મારે ખેતર, હું ખેતર હેડતો હતો હાલ.
ભૂલ. હે, હા, શેતર તું જ્યાં, પણ ભૂલ ના થાય, આ ફેર નહીં ચાલે બધું.
તમે તાર હવે હેલ્ફેર હું તમારે બે તારીખે ધક્કો ખવડાવું ને તો આ પર ગાલ ઉપર મારી દીધી બસ.
હા, તો બરોબર. તારી શાતુ શેઠની ખબર છે ને?
હવે મને ખબર જ છે, ખબર છે કે હા મારવાડી ગામમાં છે, એટલે કે હારા શેતરજી મોડો હારો હોય.
હે, હા, હેડ તાર આવજે.
એ આવજો, એ આવજો.
હા બેટા, ખેતરમાં ખેતરમાં જાવ ને ડફળા કરે છે, તારે દાડા ઉગે હેડ્યો આવે છે. હવે શું?
શંભુજી, આ પોલીસ બહુ માથા ભારે હો.
હા ભુજી, સાચી વાત છે હો.
ઘરના નળિયા પગના તળિયે કરી નાખશે મારી મારે.
હવે આપણે બીજી વાર જેલમાં જવું નહીં હવે.
લગીરે જાવ નહીં. આ ગોમ હાવ અજણું છે આપણે.
હા હા,
આ ગોમમાં આપણે બે હંતાઈ જઈએ, ફરી જેલમાં જાવ નહીં.
લે હાડો.
લડો.
હા બોલો સાહેબ, લાયસન્સ મારી જોડે કમ્પ્લીટ છે ને, ચિંતા ના કરો સાહેબ. હાલ જ તમને લાયસન્સ બતાવી દઉં.
તો બનતા
લાયસન્સ પીયુસી બધું હું રાખું છું, જોઈ લો સાહેબ. આ સાહેબ લાયસન્સ.
હા, લાયસન્સ બાયસન્સ તો બધું કમ્પ્લીટ છે.
હવે પીયુસી બતાવ તમને
હવે પીયુસી બીયુસી મારે નહીં જોતું.
સાહેબ. તમારે લાયસન્સ પીયુસી નહીં જોતું તો એવો તો મેં શું ગુનો કર્યો છે તો મને ઊભો રાખે તમે?
એ તે ગુનો નથી કર્યો, પણ બે કેદી નીકળી ગયા છો, તને આગળ ધક્યા.
હા કેદીઓ અને અમારા ગામમાં?
હા હા,
ના ના સાહેબ, અમારા ગામમાં એવું કોઈ આવીએ ના કે, અને આવે ને તો અમે પહેવાય ના હતા. તમે અહીંથી પાછા વળી જાઓ, અમારા ગામમાં કોઈ કેદીઓ નહીં આયા.
સારું, તું હવે બહુ બોલ્યા વગર તું હવે નીકળ. તું આ બે કેદી તને ધકે ને તો મને જાણ કરી દેજે પાછો.
હા હા સારું સારું સાહેબ.
આ નિશાળોમાં રજા પડી તારનું મારા ઘરનું કામ બધું મારે કરવું પડે. આ ભેંસોનું કામ મારે કરવું પડે. ઠીક છે, ચાણે છુટકારો મળશે હોય. હાય, આખો દાડો તૂટી ગયો કોમ કર્યામાં જ.
અભુજી, મને તો ખાધ આવે છે, હાડો અહીંથી.
હા શંભુજી, ઘડી શાંતિ રાખો.
હા,
પેલા સાન નાખવા જાય ને એટલે આપણે કોકના ઘરમાં પેહી જઈએ.
એવું
હોવે, ઘડી શાંતિ રાખો તમે.
આ તૂટી ગયા રે બાપા. થોડી વાર બેહવા દે, થોડી વાર બેસવા દે.
હવલદાર, આ બે કેદી તો હાથમાં જ આવતા નહીં.
હા સાહેબ. અરે દોડી દોડીને તો થાકી રહ્યા છે હવે.
કાકીરા એક દનના હાથમાં આવે ને તો એનું સોબડું ઉતારી દઉં માથેથી.
સાહેબ શું થયું છે?
હે, બે કેદી બે ભાળ્યા હતા નથી બદલો એમ તો હાથમાં આવે ને તો અમને જોણ કરજે.
ના સાહેબ, મેં નહીં જોયા. ના સાહેબ. હા, તમને તરત કહી દઉં હો સાહેબ.
અરે દોડાઈ દોડાઈને મારા બેટાને થકવાડી નાખ્યા, જેલમાંથી ભાગી ગયા.
જેલમાં ના આવી ગયા સાહેબ. આમ ગોમમાં જલ્દી પકડી જાઓ, અમારે છે એટલે મારી ના દે પાવા.
હા તો પાછો જોણ કરજે હો.
હા,
હો સાહેબ, અમે તો કોઈ દેખાતા નહીં.
મારા વર્ષા કેદીને આવી જતા રે. પપ્પાને કહેવું પડશે.
અપોજી નીકળી જાય જો. માર તો આ ઉડ્ડાન ધોકો આવ્યો છે.
ઓવે, હવે આપણે ફટાફટ કોકના ઘરમાં હંતાઈ જઈએ.
હણો.
હલો.
અપોજી,
બોલો શંભુજી.
દરવાજો ખુલ્લો પડ્યો છે.
હવે ખુલ્લો જ છે, તમે ખાલી જોતા અંદર બેઠા નહીં ઘરમાં.
શંભુજી, કોઈ નહીં.
હા, આ આપણા બાપનું ઘર નહીં, તમે અંદર બેહવાનું કરો. હડો જલ્દી.
લા
કોઈ આવતા રહો. ઓય ઓય, હંતાઈ જો, બેહી જો.
એટલે બુડો તમે આ બિયારણ કેવું આલ્યું છે યાર? એટલે નેટ નેટ પૈસા ભેગા કરીને હું આ સાતસો રૂપિયાની થેલી લાવ્યો છું. એ કે માલ તો હજુ આવી નહીં, અને આવી છે તો એક જ આવી છે, એટલે પછી આવે એમ ને. એટલે આ બુડો મને તો એમ એટક આવે એવું થઈ ગયું. મેં કીધું બીજી માળો નહીં આવે શું એમ. હા હોળો કશો જો એડા બરાબર ગર્યા નહીં મને માતાલા બિયારણના પૈસા હું તમે જોડે લઈશ. હા હા, લૂંટવાના ધંધા કર્યા છે મારા બેટા. બસ સાતસો રૂપિયા આઠસો રૂપિયા બિયારણ આવે છે, એ કે માળ આવી છે બાબા.
લે બકરાજી
અલ્યા હા આવો રંગાજી.
ચમકો
હા આ મેં ફોન કર્યો બિયારણ વાળાને, એટલે સાતસો રૂપિયા થેલી લાવે છે કિલોની માળ, હજુ તો માળા ફૂટી નહીં બરાબર.
તે હવે ભાઈ હતા ભાવ પ્રમાણે તો સાતસો રૂપિયા લે ને તાણ.
એટલે સાતસો લે પણ એ પ્રમાણે માલે ઉતરવા જોવે કે રંગાજી વાત કરો છો?
એટલે તમારા અમારા જેવા એડા નથી હો બા બકરાજી.
ચામ નહીં બરાબર, આટલા તો મસ્ત તો પોદરે તો જોવો.
એટલે પોદડા જ આવે છે પણ માલો તો કોઈ દેખાતી નહીં મોય.
હા તો એટલા ફોન કર્યો મને કે થોડીક આમ કે પંદર દાડા રહીને આવશે. અરે આવશે એટલે કે તમે ટ્રેક્ટર ભરતા થાક છે.
એવું છે એમ ને?
મેં કીધું બરોબર છે.
એ બધું છોડો હવે.
હા
આજે પોણી વળશે, રાતે આવશે તમે આપણા ખેતરમાં વળવાનું.
તમારા ક્ષેત્રમાં પણ જો આપણે તો ખબર કે ચા ગોળના નાસ્તો લઈ આલો તો આવું એમ કે,
એવા ને એવા હજુ ના સુધર્યા યાર તમે.
પણ કે છો રાતનો ટાઈમ ના જાય, નાસ્તા ચા તો આપણે ફૂલ જોવે.
હા હળો, તો તમારા ગોઠિયા ફેવરેટ છે ને?
હા, ગોઠિયાનું પેકેટ લાવી દો. પાંચસો ના લાવો અઢીસો, અઢીસો ના લાવો તો સો ગ્રામ પણ લાવજો ખરા.
અને પચાસ ગ્રામ લાવતો?
ના, નહીં ચાલે, હું નહીં આવું.
હા તો હું શું કહું છું, સો ગ્રામ હું લાવી દઈશ, પણ આજ રાતે તમે પોણીમાં આવજો.
હા આવીશ.
એટલે હું હાજર નહીં હોય પાછો, એટલે મારે ભાઈ કોમે જવાનું છે.
તો તો ગોઠિયા બસો થાય અને પાછા બસો રૂપિયા દોંજી થાય બીજી.
ઓહો, ના આવતા રહેવા દો, એ તો હું કોક પેલા કભાજી રહ્યા ને ગોમના, એને બોલાવી લાવી.
હા તો કર. હા, કપાજી મફતિયાને બોલાવી લેજો. એ તમે વીસ રૂપિયા ટોયલી મારું તમારું પોણી વા છે.
સારું સારું, એ તો પૈસા હું હાલ દઈશ, પણ તમે આવી જજો ટાઈમ સર પાછા.
હા, એટલે તમે ક્યાં જવાના છો?
એટલે ભાઈ મેં કીધું જ ખરી, મારે આઢું તો જવાનું છે,
બસ દાડો ઉગે લાઢું તો શિકાર શું એના હાળી જોડે તમે ભળી જાશો, ખબર પડતી ને કોઈના ઘેર રોજ ઉઠી ના જવાય.
એટલે હાળી જોડે નહીં જતો, મારે આઢું જોડે જવાનું છે, આમાં ફરવા જવાનું છે ને એટલે.
તો
લાવ પાવડો લાવ.
હા હા, લો
હો, કેટલા વાગે આવશો?
પાવર આવી જાય, આવી ગઈ.
નવ વાગ્યાનો પાવર છે, એટલે તમે સાડા આઠે આવી જજો.
હા તો નવ.
એવું હોય ને તો આપણા તો ખાઈ લેજો.
હા તો રન થઈ દેજો.
હા, અને પેલા શેતુર શેઠના પૈસા પટાય કે નહીં?
એટલે છે તો હવારમાં આવ્યો તો ખોટી માથાકૂટ કરે છે. એલ્ફે કહે બે તારીખે આવજે. હું આ ચારસો મણ એડા નાખી આવ્યો છું ને, ગઈ સાલ ના પડ્યા હતા, આપણે શું કરવાના છે?
ચારસો મણી એડા ઉતર્યા તો ભલા મોણા તા બિયારણ એર્યું લાબુ તું કે આવું ચો લાબુ તું બિયારણ?
એટલે આ પેલા કોંતીજીએ મને કીધું કે આર્યું આવો, મેં કીધું આર્યું આવ્યું, લો એલ્ફેર.
આ કોંતીજી આપણા ગોમના રે, કોંતીજી બા ટણીવાળા જબર છે ને.
હું એ એ તમારી જોડે કરે, આપણી જોડે ના કરે, બધી નહો આપણી જોડે હોય.
તો એક કોમ કરો કે બોનનું પાણી આપણું વાળો હડો, આપણે આ લઈએ તાણે આ ફેર તમને બોનનું પાણી.
હા, પણ યા કોંતીજીનું આવે છે બરોબર છે. હવે શું કે મારા ડોહાવાળીનું પંદર વર્ષથી આવે છે, તમારું ના બદલાશે બનું.
એટલે આ કોંતીજીના પાણી ના હોય, એમના બોનમાં ખારું ખારું દઉં પાણી આવશે, શું કરશો એવું પાણી?
આના આ એમને એમ થઈ ગયા આપણા મોટા વગર પાણી.
મારા જેવા એડા થયા છે તમારે?
એ તો થાશે થાશે, તબલી થાય.
કદી નહીં થાય. રાખવું છે આપણું પાણી?
મહેરબાની કરો, બસો હોજે હાલો, ગોઠિયા હોજે હો.
હારું આપ આવી જજો પા. હા, સાડા આઠે બધા જોઈએ, ખાવાનું આપણે તો છે.
હા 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 હા, જાણે જાત્રાએ લઈ જતો ભધારજો. આ તો ઘરજે આયા છો, બાકી કોઈ આવે એવા નહીં યારે. રંગ અહીંયા હું આ રીતે ઓળખું છું. આ થોડાક બહે તો ઢીલા થાય આજ.